100માંથી 100 માર્ક્સ કઈ રીતે મેળવવા, તો હું તમારી સાથે છું. તમારે માત્ર આટલા પ્રશ્નો તૈયાર કરીને જવાના છે અને આ પ્રશ્નોમાંથી તમને 100% પૂછાશે. તો અહીંયા વાત કરીશું આજે આપણે આ વિડીયોની અંદર એક જ માત્ર ચર્ચા કરીશું વિભાગ બી. વિભાગ બીના આ વિડીયોની અંદર તમને મળશે ટોટલ 70 પ્રશ્નો. કેટલા પ્રશ્નો? 70. આ 70 પ્રશ્નોને એવા તૈયાર કરી લેવાના થાય છે કે પરીક્ષાની અંદર તમને સીધા અહીંયાથી 10 માર્ક્સ મળશે. કેટલા માર્ક્સ મળશે? 10. જો 70 પ્રશ્નોમાંથી 10 માર્ક્સ મળતા હોય તો આ પ્રશ્નો કેવા છે? તો કે એક જ વાક્યની અંદર જવાબ આપવાનો છે. તમારે આ પ્રશ્નો છે એને શું કરવાનું છે? એક ચોપડાની અંદર નોટ ડાઉન કરવા. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે હવે આપણે IMP પ્રશ્નોનો દોર ચાલુ થશે. અત્યારે તમને હું IMP પ્રશ્નો આપું છું, કેમ કે દ્વિતીય વાર્ષિક પરીક્ષાની તૈયારી છે. આના પછી તમને યાદ રાખજો કે આ પ્રશ્નોના જવાબો પણ મળશે, એના માટેના આપણે વિડીયા બનાવીશું. તો અત્યારે તમારે કામ એ કરવાનું છે કે આ પ્રશ્નોને એક ચોપડાની અંદર નોંધી લેવાના થાય, જેથી કરીને આવનારી બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્નો તમે તૈયાર કરો તો ફરી વિડીયો જોઈ લેવાનો. તો તમને જ્યાં ડાઉટ જણાય કે સાહેબ આ પ્રશ્ન અમને નથી ખબર અથવા નથી આવડતો, તો આવા પ્રશ્નો તમે મને કોમેન્ટમાં લખી શકો છો અને તમારું સોલ્યુશન હું આપવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો મિત્રો, આપણે સમય બરબાદ ન કરતા વિડીયોની શરૂઆત કરી દઈએ. મનોવિજ્ઞાનના IMP પ્રશ્નો અને IMP પ્રશ્નો છે એ સરસ મજાના IMP પ્રશ્નો આપણે જોઈશું. કયા વિભાગના? તો સેક્શન બી. હવે સેક્શન બીની વાત કરું ને પ્રશ્ન નંબર 11થી લઈ અને પ્રશ્ન નંબર 20માં 1 માર્ક્સના પ્રશ્ન પૂછાય છે, 1 ગુણના. આ 1 ગુણના પ્રશ્નોમાં તમે કયા કયા પ્રશ્નો તૈયાર કરશો એની આપણે વાત કરીશું. તો અહીંયા આપણે પહેલું જુઓ, પહેલો પ્રશ્ન શું છે? પહેલો પ્રશ્ન એ કહે છે કે પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપેલ છે? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે એક. બીજા નંબરનો પ્રશ્ન જુઓ, આ અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલો છે? તો આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. ત્યાર પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે શાબ્દિક કસોટી કોને કહેવાય? આ શાબ્દિક કસોટી વાળો પ્રશ્ન તૈયાર કરવાનો છે. તો આપણે ત્યાંથી આગળ વધીએ મિત્રો. શાબ્દિક કસોટી પછી આપણે વાત કરીએ તો કે તમને ખબર હોય કે WHO નામની સંસ્થા, અને તમારે મને કોમેન્ટમાં લખવાનું છે કે WHOનું ફૂલ ફોર્મ કેટલું થાય. પરીક્ષામાં પ્રશ્ન એવો પૂછાય કે WHOનું પૂરું નામ આપો, તો આ WHOનું પૂરું નામ તમારે મને કોમેન્ટમાં લખવાનું છે. WHO દ્વારા આપવામાં આવેલી માનસિક સ્વાસ્થ્યની જે વ્યાખ્યા છે એ લખો, એક પ્રશ્ન આ તૈયાર કરવાનો છે. પછી જુઓ, સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. ઓટિઝમને નૈદાનિક પરિભાષામાં શું કહેવામાં આવે છે? આ પણ એક પ્રશ્ન તૈયાર કરી લેવાનો છે. વાર્તનિક અભિગમનું વર્તનો ઉપચાર નામ આપનાર કોણ? તો આ પણ એક પ્રશ્ન તમારે તૈયાર કરવાનો થશે. ઘોંઘાટ એટલે શું અને આ ઘોંઘાટ કોને કહેવાય? તો આ ઘોંઘાટની વ્યાખ્યા તમારે અહીંયા લખવાની તૈયાર કરવાની થાય છે. પ્રશ્ન નંબર જુઓ 9, કાર્ય વિશ્લેષણ એટલે શું સમજાવો. આ પ્રશ્ન નંબર 9 પણ તૈયાર કરવાનું છે.
આગળ આપણે વાત કરીએ પ્રશ્ન નંબર 10 તરફ. અને પ્રશ્ન નંબર 10 શું કહે છે જુઓ, સુખના પ્રકાર જણાવો. ચેપ્ટર નંબર છેલ્લું લાસ્ટમાં સુખ અને સુખાકારી, સુખ અને સુખાકારી, સુખ અને સુખાકારી છે. આમાંથી સુખના પ્રકારો પરીક્ષામાં પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે. સુખના પ્રકારો તૈયાર કરી લેવાના, કરી લેવાના અને કરી લેવાના. અહીંયા વાત કરીએ કડવો સ્વાદ છે જીભના કયા ભાગથી પારખી શકાય? તો આપણે જે સ્વાદ સંવેદન ગ્રંથિ છે, આ સ્વાદ સંવેદન વાળો જે સંવેદનમાં સ્વાદ સંવેદન તૈયાર કરી લેવાનું. ત્યાર પછી આપણે જોઈએ કારક અભિસંધાનનો ખ્યાલ આપ કોણે આપ્યો? આ કારક અભિસંધાન તો મોસ્ટ IMP પ્રશ્ન છે. આ પ્રશ્ન તમારે 100% પરીક્ષામાં પૂછાય છે. આને એકદમ કંઠસ્થ કરી લેવાનો છે. તો કારક અભિસંધાનનો ખ્યાલ આપનાર કોણ? આવો પ્રશ્ન પૂછાય, તમારે આ તૈયાર કરવાનો છે. ત્યાર પછી પ્રતિભા સંપન્ન બાળકની બુદ્ધિ આંક કેટલો હોય છે? આ પ્રતિભા સંપન્નનો બુદ્ધિ આંક કેટલો હોય છે? પરીક્ષામાં પ્રતિભા સંપન્ન રિલેટેડ પ્રશ્ન એક હશે, હશે ને હશે. ત્યાર પછી જે લેઝારસનો મોડલ નમૂનો તમે જોયો હોય તો રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે? આ પ્રશ્ન એક તૈયાર કરવાનો છે મિત્રો. ત્યાર પછી વર્તનવાદના પ્રણેતાનું નામ જણાવો. વર્તનવાદના પ્રણેતાનું નામ જણાવો. અને તમારા માટે એક પ્રશ્ન છે કે મનોવિશ્લેષણવાદ કોણે આપ્યો? પ્રશ્ન તમારે મને કોમેન્ટમાં લખવાનું છે. મનોવિશ્લેષણવાદ આપનાર, એટલે કે આ મનોવિશ્લેષણ વિશેની ચર્ચા કોણે કરી, કયા મનોવૈજ્ઞાનિકે આની ચર્ચા કરી છે? આનો જવાબ મને તમારે કોમેન્ટમાં આપવાનો છે મનોવિશ્લેષણવાદનો. ત્યાર પછી આપણે વાત કરીએ સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? આ પ્રશ્ન પણ તમારે તૈયાર કરવાનો છે. વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી નિહાળજો, એટલે તમારા 70 પ્રશ્નો છે એ પૂરેપૂરા તમે ત્યાંથી નોટ ડાઉન કરી લેશો. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 17 જોઈએ, સંસ્થાના પ્રકારો. આ સંસ્થાના પ્રકારોની અંદર સંસ્થા વિશેની આપણે તમે અભ્યાસ કર્યો જ છે. આ સંસ્થાવાળા પાઠમાંથી પણ આવા પ્રશ્નો પૂછાય છે, એટલે સંસ્થાના પ્રકારો જણાવો, આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. પ્રશ્ન નંબર 18, બિન શાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? આ પ્રશ્ન એક તૈયાર કરવાનો છે. ત્યાર પછી કોલહરે ચિમ્પાન્જી ઉપર આંતરસૂઝનો પ્રયોગ કયા ટાપુ ઉપર કરેલા છે? એ પ્રશ્ન તૈયાર કરવાનો છે. શાબ્દિક કસોટી કોને કહેવાય? આ પ્રશ્ન તમારે તૈયાર કરવાનો છે, કરવાનો છે, કરવાનો. એક શાબ્દિક કસોટી કોને કહેવાય અને બીજી અશાબ્દિક કસોટી કોને કહેવાય? શાબ્દિક કસોટી કોને કહેવાય અને અશાબ્દિક કસોટી કોને કહેવાય? આ બે પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. જો તમને પરીક્ષામાં શાબ્દિક કસોટી નહીં પૂછે તો શું પૂછશે કે અશાબ્દિક કસોટી કોને કહેવાય સમજાવો મિત્રો, તો તમારે સાથે સાથે કયું અશાબ્દિક કસોટી પણ તૈયાર કરવાની છે. આ 20મો પ્રશ્ન હતો. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 21થી શરૂઆત કરીએ. વિડીયો ગમતો હોય વિડીયો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે 21મા નંબરનો પ્રશ્ન મિત્રો જુઓ શું કહે છે, સમૂહ માધ્યમોમાં સાધનોના નામ જણાવો. તમને આવો પ્રશ્ન પૂછાય, સમૂહ માધ્યમોના સાધનોના નામ જણાવો. ત્યાર પછી 22મા નંબરનો પ્રશ્ન તૈયાર કરવાનો છે કે મનોશારીરિક રોગો એટલે શું?
રોગો બે પ્રકારના હોય, એમાં મનોશારીરિક રોગો કોને કહેવા? પ્રશ્ન 23મો છે કે સલાહની વ્યાખ્યા કયા ત્રણ સામાન્ય તત્વોમાં જોવા મળે છે? પછી પ્રશ્ન નંબર 24 છે, અમલદાર શાહી સંરચના એટલે શું? અમલદાર શાહી સંરચના એટલે શું? આ પણ એક પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તૈયાર કરવાનો છે. પછી તમારે વાત તૈયાર કરવાનો છે કે સીટી મોર્ગન દ્વારા આપવામાં આવેલી જે શિક્ષણની વ્યાખ્યા છે એ તૈયાર કરવાની થશે. ત્યાર પછી આપણે વાત કરીએ મનોવલણના ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. મનોવલણને અસર કરતા બે ઘટકો જણાવો. તો આની અંદર ઘણા બધા ઘટકો છે, તો તમે કોઈ પણ ઘટક લખી શકો છો. એક ઘટક આપણો કુટુંબ થઈ ગયો, બીજો ઘટક આપણા મિત્રો થઈ ગયો, ત્રીજો ઘટક થઈ ગયો આપણો સમાજ થઈ ગયો. ચોથા ઘટકની અંદર વાત કરું કુટુંબ, મિત્ર, સમાજ, પછી સમાજ, પછી પાડોશી આમાં આવશે, પાડોશી. તો આ બધા જ છે ને એ મનોવલણને અસર કરતા પરિબળોમાંના એક ઘટક છે. આમાં શાળા લખી શકો, મિત્ર લખી શકો, પરિવાર લખી શકો, બરાબર, ઘણા બધા આવે. પછી અહીંયા વાત કરી છે ADHDની વિકૃતિનું પૂરું નામ જણાવો. આ પ્રશ્ન IMP છે. ADHDનું જે વિકૃતિ છે આમાં ADHDની વિકૃતિનું પૂરું નામ જણાવો. આ પ્રશ્ન એક તૈયાર કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન તૈયાર કરવાનો છે બોધાત્મક ઉપચારની પદ્ધતિ કોણે આપી? બોધાત્મક ઉપચારની પદ્ધતિ આપનાર કોણ? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. રેફ્રિજરેટરમાં કયો વાયુ વપરાય છે? તો આ તો તમે નાનપણથી જ ભણતા આવશો કે રેફ્રિજરેટરની અંદર કયો વાયુ ભરાય છે? ક્લોરોફ્લોરોકાર્બન HFC અને CFC sorry, અને બીજો છે હાઇડ્રોફ્લોરોકાર્બન HFC. આ બંને શું કરે છે? બંને ગ્રીન હાઉસ અસરને ઇફેક્ટ કરતા વાયુઓ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 30, જરૂરિયાતના ઊંચાનું પદક્રમને સિદ્ધાંત કોણે આપ્યો? તો જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત આપનાર કોણ? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. સામાન્ય રીતે મનુષ્યમાં કેટલા CPS સુધીની કંપનની સંખ્યાનો અવાજ સાંભળી શકે છે? આ MCQમાં ચોપડીમાં MCQ આપ્યો છે. 20થી કેટલા આવશે? 20,000 સુધીની જે CPS વાળી જે કંપન છે 20થી 20,000. પછી પાવલોએ કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો હતો? આ પ્રશ્ન પૂછાયો છે. તો આ પ્રશ્ન તૈયાર કરવાનો છે કે પાવલોએ કયા પ્રાણી ઉપર અભ્યાસ કર્યો હતો. ટોટલ આપણે 32 પ્રશ્નો જોયા, હજુ આપણે અર્ધ સફરમાં છીએ. વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોણે આપી? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. 33મો, વ્યક્તિગત બુદ્ધિ કસોટી આપનાર કોણ? આમ તો બુદ્ધિ કસોટીઓમાં આપનાર વ્યક્તિઓ ઘણા બધા છે, રેવન છે, વેક્સલર છે, તો કોણે આપી એમ? ઇજનેર વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ, ઇજનેર વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ જણાવો. આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યેક સંપર્કમાં આવે છે? આ પણ પ્રશ્ન તૈયાર કરવાનો છે. હવાનું પ્રદૂષણ ઘટાડવા માટે શું કરવું જોઈએ? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. આમાં ઘણા બધા કારણો તમે તમારા શબ્દોમાં તમે જે કારણો લખો એ કારણો બધા સાચા જ પડવાના છે. મધ્યકર્ણ અસ્થિઓના નામ, એટલે કે મધ્યકર્ણમાં કેટલા અસ્થિઓ છે એ અસ્થિઓના નામ તમારે આપવાના છે. આ પ્રશ્ન તૈયાર કરવાનો છે.
દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટીય વિષમતા કયા કારણથી સર્જાય છે? આ પ્રશ્ન તૈયાર કરવાનો થશે. 1 માર્ક્સના પ્રશ્નો છે, એમસીક્યુ ટાઈપના છે, એટલે તમારે આ પ્રશ્નો નોટ ડાઉન કરીને આના જવાબો શોધી લેવાના છે. પછી આપણે વાત કરીએ અનઅભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? અનઅભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? 40મા નંબરનો પ્રશ્ન છે કે બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે આપ્યો? જો બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે આપ્યો, ત્રિઘટક સિદ્ધાંત કોણે આપ્યો, આવા બે પ્રશ્નો છે. કન્ફ્યુઝ થઈ ન જતા. બુદ્ધિ વાળો જો તમારે વધારે માર્ક્સ લેવા છે તો ચેપ્ટર નંબર 2 શીખવાની ક્રિયા તૈયાર કરી લો. ચેપ્ટર નંબર 2 શીખવાની ક્રિયા, આ શીખવાની ક્રિયા છે એ આખું ચેપ્ટર તૈયાર કરી લો. પછી બીજા નંબરમાં આના પછીનું તરત જ પ્રશ્ન છે, સોરી પ્રકરણ છે, એ પ્રકરણનું નામ છે બુદ્ધિ. આ બુદ્ધિ પ્રકરણ નંબર 2 અને બુદ્ધિ પ્રકરણ નંબર 1 અને પ્રથમ પ્રકરણમાં પ્રત્યક્ષીકરણના નિયમોના જે સંગઠન છે, પ્રત્યક્ષીકરણના સંગઠનના જે નિયમો છે, આ સંગઠનના નિયમો તૈયાર કરી લો. એટલે વિભાગ ડીના ત્રણ, વિભાગ ઈના તમને 3 પ્રશ્ન આવડી જાય. આ 3 પ્રશ્ન તૈયાર કરો. વિડીયો સારો લાગતો હોય વિડીયો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયો શેર કરજો. તમારા મોમા ફઈના, કાકા કાકીના અથવા માસાના કે માસીના દીકરા કે દીકરી અભ્યાસ કરતા હોય અને તમારા મિત્ર અભ્યાસ કરતા હોય કે જેમને ધોરણ 12માં છે અને મનોવિજ્ઞાનના imp પ્રશ્નો ગોતે છે, તો એમને કહી દેવાનું આ વિડીયોની અંદર જેટલા પ્રશ્નો છે એટલા નોંધી લ્યો. અને આ પ્રશ્નોમાંથી મિત્રો 11થી 20 સુધીના જે પ્રશ્નો છે એના આમાંથી જ પ્રશ્ન પૂછાશે, આના બહારનો કોઈ પણ પ્રશ્ન પૂછાશે જ નહીં. એટલા માટે કહું છું કે આ 70 પ્રશ્નોને એવા તૈયાર કરવાના છે કે તમારા રોકડા 10 માર્ક્સ મળી જાય. પછી વાત કરીએ કે ગિલફર્ડે દર્શાવેલા સિદ્ધાંતને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. પ્રશ્ન નંબર 42, બુદ્ધિ આંકને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બુદ્ધિ આંક એટલે કે આપણો આઈક્યુ. આઈક્યુનું સૂત્ર કેટલાને ખબર છે? કોમેન્ટમાં લખજો. આઈક્યુનું સૂત્ર કેટલા લોકોને ખબર છે આઈક્યુ આંક શોધવા માટેનું? તો એ સૂત્ર મને લખજો કોમેન્ટમાં. એ પણ કહેજો કે આઈક્યુ આવું છે, બુદ્ધિ આંકનું સૂત્ર આપનાર કોણ? બુદ્ધિ આંકનું સૂત્ર આપનાર કોણ? તો આમાં તમારે એ પણ મને કોમેન્ટમાં કરવાનું, બુદ્ધિ આંકનું સૂત્ર આપનાર વ્યક્તિનું નામ કોમેન્ટ કરજો અને આઈક્યુનું સૂત્ર આપનાર છે, સૂત્ર કયું છે એ પણ તમારે મને કોમેન્ટમાં લખવાનું છે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 43, પ્રશ્ન નંબર 43 એમ કહે છે કે આરપીએમનું પૂરું નામ જણાવો. આરપીએમનું પૂરું નામ જણાવો. પછી કુપ્પુ સ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. કુપ્પુ સ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો, આ પણ પ્રશ્ન તૈયાર કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 45, શિક્ષણનું પુનઃગઠન એટલે શું સમજાવો. એક આ પ્રશ્ન તૈયાર કરવાનો છે, શિક્ષણનું પુનઃગઠન. ત્યાર પછી યોયુક્તિકરણ એટલે કે યુક્તિકીકરણ એટલે શું, આ પ્રશ્ન એક તૈયાર કરવાનો છે. પછી જો રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા? તો કે આ રિચાર્ડ લેઝારસે કયા સંબંધી કે વ્યક્તિમાં શું રહેલી હોય છે? લાગણી રહેલી હોય છે. વ્યક્તિમાં શું રહેલી હોય? લાગણી રહેલી હોય. અને લાગણીના કારણે વ્યક્તિ શું થઈ જશે? કે ભાવ વગવાળો થઈ જશે, એટલે કે ભાવનાની ચર્ચા કરી છે, લાગણીની ભાવના.
તો બાજુમાં તમારા ક્લાસમાં કે તમારા બાજુમાં ભાવનાબાઈ રહેતા હોય તો એના ઉપરથી યાદ રાખવાનું કે ભાવના કાકીને શું વાલું હતું? તો કે ભાવના કાકીને વધારે લાગણી હતી. ભાવના કાકીને શું હતી? વધારે લાગણી હતી. લાગણીશીલવાળા માણસ હતા. એટલે ભાવના કાકી મને મારા કાકા કશું કહે ને તો ભાવના કાકી કહી દે, ઓ મારો બેટો છે, કંઈ કહેવાનું નથી, કંઈ જરૂર નથી, આવું કહી દે. કારણ શું? કારણ કે રિચાર્ડ લેઝારસનું આપણે મોડેલ તૈયાર કરવાનું છે. તો આ રિચાર્ડ લેઝારસનું મોડેલ IMP છે, આ તૈયાર કરવાનું છે. સાથે સાથે આમાંથી ઘણા પ્રશ્નો પૂછાય છે, એટલા માટે આ પ્રશ્ન મોટા પ્રશ્નોમાં પણ મોસ્ટ IMP છે. મોટું એક કોષ્ટક આપ્યું છે લેઝારસે આ પ્રકારનું, અને આમાં બે પ્રકારની અહીંયા બે રીતે રજૂ કર્યું છે. આના પેટા પ્રકારો, અહીંયા પેટા પ્રકારો, પછી અહીંયા પણ અલગ અલગ એને રજૂઆતો કરી છે. અને આવું એક કોષ્ટક તમે જોશો ચોપડીમાં તો ત્યાં તમને મળી રહેશે. તો ત્યાં આપણે આગળ વાત કરીએ. એના પછી 48 નંબરનો પ્રશ્ન શું કહે છે? 48મા નંબરનો પ્રશ્ન એમ કહે છે કે માનસિક સ્વાસ્થ્ય એટલે શું? માનસિક સ્વાસ્થ્ય એટલે શું? આ તૈયાર કરવાનો છે. પછી 49મા નંબરનો પ્રશ્ન છે, ઓસીડીનું પૂરું નામ જણાવો. આ પણ પ્રશ્ન તૈયાર કરવાનો છે. પછી 50મા નંબરમાં પ્રશ્ન છે, આલ્બર્ટ બુરાન્ડે વ્યક્તિમાં રહેલી દિશા સૂચનની ક્ષમતાનો અભ્યાસ કરી કયો સિદ્ધાંત આપ્યો? એક આ પણ પ્રશ્ન તૈયાર કરવાનો છે. ત્યાર પછી સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. એપીજીએનું પૂરું નામ શું છે? આ પણ આપણે પ્રશ્ન તૈયાર કરવાનો અથવા જણાવો. મનોપચારની પ્રક્રિયામાં ના તબક્કાના નામ આપો. તો મનોપચારની જે પ્રક્રિયા છે એના તબક્કાઓ છે અને એ તબક્કાઓ કયા કયા તબક્કાઓ છે, કયા કયા તબક્કાઓ છે, આ કયા કયા તબક્કાઓ છે એના માત્ર તમારે શું આપવાના છે? નામ આપવાના છે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 54 તરફ જઈએ. પ્રશ્ન નંબર 54 શું કહે છે કે તાર્કિક ભાવનાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તાર્કિક ભાવનાત્મક ઉપચાર મનોપદ્ધતિ આવે એટલે કે સોરી ઉપચાર પદ્ધતિ આપનાર કોણ? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. પછી રોજર્સનો અભિગમ કયા નામથી ઓળખવામાં આવે છે? આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. કાર્લ લેવિને વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા કયો ખ્યાલ આપ્યો? આ પ્રશ્ન તૈયાર કરવાનું છે. પછી પ્રશ્ન તૈયાર કરવાનો છે ભીડ એટલે શું? એટલે ભીડ કોને કહેવાય? લોકોનો સમૂહ વધારે જોડાયેલો હોય એને ભીડ કહેવાય છે, એ પ્રશ્ન તૈયાર કરવાનો છે. પછી આપણે વાત કરીએ કાર્ય વિશ્લેષણ એટલે શું સમજાવવાનું છે, આ પણ એક પ્રશ્ન તૈયાર કરવાનો છે. ત્યાર પછી આપણે વાત કરવાની છે કે તાલીમના ત્રણ હેતુઓ કયા કયા છે દર્શાવવાના છે અને મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની તુલાઓ છે, આ તુલાઓ જણાવવાની છે. તો આ હતો આજનો આપણો સરસ મજાનો એક વિડીયો. કે આ વિડીયો છે એ મિત્રો ભાગ 1 છે. કયો ભાગ છે તો આપણે થોડીક ડિટેલમાં ચર્ચા કરી લઈએ વિડીયોનું મહત્વ શું છે અને આ વિડીયોની અંદર આપણે શું શું ભણ્યા, શું શું શીખ્યા. તો આ વિડીયોની અંદર આપણે સેક્શન વાઇઝ વિડીયો બનાવીશું, સેક્શન વાઇઝ વિડીયો બનાવીશું. તો આપણે આજનો વિડીયો જોયો એ સેક્શન બીનો હતો. સેક્શન બીમાં આટલા 60 પ્રશ્નો, મને એવું હતું 70 પ્રશ્નો છે, કારણ કે મેં પોતે જ્યારે IMP પ્રશ્નો નીકાળતો હતો ત્યારે મને એવું લાગ્યું કે ટોટલ 70 પ્રશ્નો છે, પણ ના, માત્ર તમારે 60 પ્રશ્નો તૈયાર કરવાના. સેક્શન બીમાં તમને IMP મળી ગયું છે. કેટલા પ્રશ્નો તૈયાર કરવાના? 60 પ્રશ્નો. હવે વિદ્યાર્થીઓ એવું માનતા હોય કે સાહેબ 60 પ્રશ્નો કરવા બહુ મોટા છે, તો ના, આ 60 પ્રશ્નો છે ને એ તમે જો તમારી ડિટેલ બુક બનાવો ને તો 4 પેજની અંદર, 4 પાનાની અંદર આ બધા જ IMP પ્રશ્નોના જવાબ અને પ્રશ્ન લખાઈ જાય.
ત્યાર પછી સેક્શન આપણે આના પછીનો વિડીયો આવશે સેક્શન સીનો, સેક્શન સી, અને સેક્શન સીમાં કયા કયા પ્રશ્નો તૈયાર કરવા એની આપણે ચર્ચા કરીશું. ત્યાર પછી આપણે સેક્શન ડીનો વિડીયો લાવીશું, સેક્શન ડીનો વિડીયો લાવીશું. એક વિડીયોની અંદર બધું નહીં આપીએ, એનું રીઝન છે કારણ કે વિડીયો 2-2.5 કલાકનો બની જાય. ત્યાર પછી આપણે વાત કરીશું સેક્શન ઈ, સેક્શન ઈની વાત કરીશું. એટલે યાદ રાખજો મિત્રો, આટલા તમને જે આ બધા જ IMP પ્રશ્નો હું આપીશ, આમાંથી તમારે 90 માર્ક્સ પાકા મળશે. 90 ગુણ કેવા મળશે? એકદમ પાકા. આટલું જ તૈયાર કરીને જવાનું, તમારે 90 માર્ક્સ મળી જશે. પણ હા, લખવાની પદ્ધતિ ચોક્કસ આવડવી જોઈએ, લખવાની પદ્ધતિ ચોક્કસ આવડવી જોઈએ. અને આના કઈ રીતે તમે પ્રશ્ન લખવો, એક પ્રશ્નનો હું તમને ડેમો આપી દઈશ. એક પ્રશ્ન લખીશ મારી રીતે, અથવા તો મારા જે વિદ્યાર્થીઓ છે એમને કોઈ જો સરસ મજાનું લખેલું હશે તો એમનો એક પ્રશ્ન લઈ લઈશ અને એમાંથી તમને હું સમજાવીશ કે કઈ કઈ રીતે લખાણ લખવાનું છે. માની લો કે તમે 90 ગુણનું તૈયાર કરી લીધું કન્ટેન્ટ, તો બધું કન્ટેન્ટ 90 માર્ક્સનું તૈયાર કરી લીધું, તો આના બહારનો કોઈ પણ પ્રશ્ન તમારે તૈયાર કરવાનો જ નથી. 90 ગુણ તમને મળશે. પણ આ 90 ગુણનું તૈયાર કર્યા પછી તમને એવું લાગે કે લખાણ પૂરું લખવું, કેટલા પેજમાં લખાણ લખવું, પ્રશ્ન કયો પૂછાતો, કેટલા મુદ્દાઓમાં પૂરો કરવો અને ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું, આ બધાનો આપણે એક ઇનશોર્ટ વિડીયો લાવીશું, ઇનશોર્ટ વિડીયો બનાવીશું. તમારે ત્યાં સુધી આ ચેનલને છે, એટલે કે આ ચેનલમાં જેટલા પણ STD 12 ધોરણ 12ના જેટલા પણ વિડીયો નખાય એ વિડીયો તમારા માટે ઉપયોગી જ રહેવાના છે. સિવાય ઇંગ્લિશ, જો ભાઈ ઇંગ્લિશમાં બાકી તમને અહીંયા ઇકોનોમિક્સનું IMP મળી જશે, ઇકોનોમિક્સનું IMP મળી જશે, મનોવિજ્ઞાનનું IMP મળી જશે. આ બે વિષયનું હું તમને IMP provide કરાવી દઈશ. મળીશું દોસ્તો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં તમારો પ્રતિસાદ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મેં 10મા ધોરણનો એક વિડીયો બનાવેલો વિજ્ઞાનનો પાર્ટ એ ભાગ 1 કરીને, એ ભાગ 1ની અંદર સરસ મજાના જો તમારો ભાઈ કે બહેન અથવા તમારા કોઈ મિત્ર હોય કે કોઈ કઝિન હોય, કાકા કાકીના દીકરાઓ, માસા માસીના હોય, તો એ ધોરણ 10ની અંદર અભ્યાસ કરે છે અને એમને IMP પ્રશ્નોની જરૂરિયાત છે, તો બાજુમાં તમે એક ચિત્ર છે એ જોઈ શકો છો જે ધોરણ 10ને વિજ્ઞાન વિષયના મોસ્ટ IMP પ્રશ્નોને દર્શાવે છે. તો આ રીતે આપણે તૈયારી કરતા રહીશું. મળીશું દોસ્તો નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.